સુરતની લસપોર જેલમાં મૃત્યુ પામેલા કેદીના પરિવાર દ્વારા લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને પોલીસના મારથી કેદીનું મોત થયું હોવાના આક્ષેપ સાથે ન્યાયની માંગ કરાઈ હતી બાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને તે દરમિયાન મોત નીપજ્યું હતું યુવાનના મોતને મોત પગલે પરિવારજનોએ પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા કેદી મહેસવાળાના મોતના પંચાવન કલાક સુધી પરિવારજનો દ્વારા લાશ સ્વીકારી ન હતી અને લાજપોર જેલના પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરી હતી હાલ તો પરિવારજનો નવી સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર ડેરો નાખી બેઠા છે અને પોતાની માંગ પર અડકશે ત્યારે પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે છે કીધું કે આ દાખલ છે પ્લસ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પણ આની તપાસ કરી રહ્યા છે અને માનવ અધિકાર પંચ પણ આની તપાસ કરી રહ્યું છે એને બોડી પરથી કોઈ ઈજાના નિશાન નથી મળ્યા પ્લસ પીએમ નોટ પેનલ ડોક્ટરથી કરવામાં આવેલું છે અને આ બાબતની માનવ અધિકાર અને મેજિસ્ટ્રેટ તપાસ કરવાના છે જે હશે જે સત્ય હશે કોઈ દોષી હશે છોડીશું ને પણ એની ઇન્કવાયરી થશે આ અત્યારે જે એનું કુદરતી મૃત્યુ થતા કેદીનું એને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા જી ગુજરાતની અંદર દલિતો બહાર તો સુરક્ષિત નથી જેલની અંદર પણ સુરક્ષિત નથી આ ઘટના પરથી સાબિત થાય છે અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે અને એ પણ જેમ આપણે અગાઉ વાત કરીએ એમ કે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતની અંદર જો એમનો અહીંયા પોતાનો મત વિસ્તાર હોય અને ત્યાં જ આ વસ્તુ બનેલી એટલે આ ખૂબ શરમજનક બાબત છે આ લાસ્ટ અમે ત્યાં સુધી સ્વીકારવાના નથી જ્યાં સુધી અમને એફઆઈઆઈ દર્જ નહીં થાય અને સંઘવી સાહેબને એક મેસેજ આપું છું આપના મીડિયાના માધ્યમથી કે સાહેબ આપ અવારનવાર કહેશો ગુજરાતની અંદર એક પણ સમરબંધીને છોડવામાં નહીં આવે તો આ જેલની અંદર એવા કયા સમરબંધીઓ છે કે જેલની અંદર પણ આ કેદીઓ જે કેદીઓના માવતર છે મેજિસ્ટર હોય છે તો એ કેદીઓ છે એમને આવી રીતે એમના મોત થાય છે તો સાહેબ આ સમરબંધી ધીવોને આપ શું કહેશો એ પણ અમે આપના મુખે સાંભળવા માંગી અને આ લાશ અમે સ્વીકારવાના નથી પરિવારજનો હશે એમણે નક્કી કરી લીધું છે કે અમારા દીકરા હશે એમનું અંદર મોત થયું છે અને કાલે અમે જ્યાં જેલના સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા તો ત્યાંથી સાબિત થાય છે કે દીકરાને અંદર દસ મિનિટ લઈ જાય છે દસ મિનિટથી બહાર લાવ્યા પછી એ ઉલટી ચાલુ થાય છે અને પછી આખી રાત સુધી એ પેટ પકડીને એક સાઈડ સૂતો રહે છે રાડો નાખે છે પણ એમને કોઈ દવાખાને લઈ નથી જતો જો એમને ટાઈમે સારવાર મળે તો એ દીકરો આજે આપણા વચ્ચે હોત એમણે કદાચ જે કાંઈ ગુના કર્યા હોય તો એ ગુનાની સજા એમને મળવી જોઈએ અમે માનતા હતા ચાલો એફઆરઆર સાચી છે ખોટી છે એમને ખબર નથી એના ઉપર આરોપો થયા હતા પણ આવી રીતે મારી નાખો એ શરમજનક બાબત છે તો આ વાતને હું માનવ અધિકાર સુધી પણ લઈ જ